ભાજપ શહેર કાર્યાલય એકસો પચીસથી પણ વધુ કોંગ્રેસના કાર્યકરો તેમજ આપના કાર્યકરો દ્વારા ભાજપ શહેર પ્રમુખ અભયસિંહ ચૌહાણના હાથે ખેસ પહેરી કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાયા. ચૂંટણીના દિવસો જેમ જેમ નજીક આવતા જાય છે તેમ ગુજરાતની દરેક સીટ ઉપર નવા નવા સ્ટન્ટ ઊભા થઈ રહ્યા છે. ભાવનગર શહેરમાં રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલ આવીને ગયા. બીજા દિવસે મોટી સંખ્યામાં કોંગ્રેસ તેમજ આપના કાર્યકરોએ ભાજપ શહેર પ્રમુખ અભયસિંહ ચૌહાણને હાથે ખેસ પહેર્યો છે. શહેર કાર્યાલય હોલમાં ખેસ પહેરવા માટે લાઈન લાગી હતી. ભાજપ લોકસભા સીટના ઉમેદવાર નીમુબેન બાંભણિયા હાજર રહ્યા હતા. મહિલા કાર્યકર્તાઓએ નીમુબેનને ખેસ પહેરાવ્યો હતો. આ પ્રસંગે શહેર સંગઠનના અધિકારીઓ, પદાધિકારીઓ હાજર રહ્યા હતા.
સૌને જય શ્રી રામ. સમગ્ર દેશમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના દસ વર્ષના શાસનનો કાર્યકાળ પૂરો થયો છે, ત્યારે દેશના એક સામાન્યમાં સામાન્ય કુબાથી લઈ અને હવેલી સુધીનો દેશનો નાગરિક પોતાની જે હક છે એ એમને પ્રાપ્ત થયો હોય એવો અનુભવ કરી રહ્યા છે. ત્યારે આ બે હજાર ચોવીસની આઝાદ ભારતના ઇતિહાસમાં જે ચૂંટણી ટૂંક સમયમાં થવાની છે, ત્યારે ભાવનગર બોટાદ લોકસભા સીટ માટે આપણા સૌના આ શહેરના પૂર્વ મેયર, જેમણે બે ટર્મ સુધી મેયર તરીકે કામ કર્યું છે, એવા નીમુબેન બામણિયાને ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા છે. ત્યારે આજ રોજ ભાવનગર શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે કોંગ્રેસ પક્ષ, આપ પક્ષના અનેક આગેવાનો, જેઓએ તેમાં અન્ય પાર્ટીમાં હોદ્દેદારો હતા, તેઓએ પોતાની પાર્ટી છોડી આદરણીય મોદીજીના નેતૃત્વમાં જે વિકસિત ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાનો પ્રયાસ છે તેમાં પોતે બધા સામેલ થયા છે. આ અહીંયા પાર્ટી વતી એમને સૌને આવકારીએ છીએ. આવનાર સમયમાં સૌ ખભે ખભા મિલાવી દેશ માટે, સમાજ માટે, રાષ્ટ્ર માટે કામ કરીએ એટલા માટે સૌ આ વિચારધારા સ્વીકારી પાર્ટીમાં આવ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી અમે એમના પરિવાર તરીકે એમને આવકારીએ છીએ, સ્વાગત કરીએ છીએ. ધન્યવાદ. ભારત માતા કી જય.
અભયભાઈ, કોંગ્રેસના મહામંત્રીને માત્ર ઉમેદવારને મંચ ઉપર લઈ જવાની બાબતે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તમે શું કહેશો?
એ પાર્ટી એમની પાર્ટીનો વિષય છે, એમાં હું કાંઈ કહી ન શકું.
કેટલા લોકો જોડાયા છે?
લગભગ આજે સવાસો લોકો જોડાયા છે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.